દ્વારા સંકલ્પ પત્ર તૈયાર કરવા માટેનું સંપર્ક અભિયાન તેજ ગતિએ આગળ વધી રહ્યું છે, ત્યારે Palanpur ખાતે પણ વિકસિત ભારત સંકલ્પ પત્ર મોદી કી ગેરંટી અંતર્ગત પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને બનાસકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સંપર્ક અભિયાન તેજ ગતિએ આગળ ધપી રહ્યું છે, ત્યારે Palanpur ખાતે પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ બૂથ સ્તરે ઘરે ઘરે જનસંપર્ક કરી જનતાના સૂચના કરીને એકત્રિત કરશે, જેના આધારે ભાજપનું આ સંકલ્પ પત્ર તૈયાર કરાશે. મંત્રી બળવંતસિંહે છેલ્લા 10 વર્ષની કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની સિદ્ધિઓ વિશે તેમજ મોદીની ગેરંટી વિશે વિસ્તૃત માહિતી પણ આપી.
આજનો કાર્યક્રમ ખાસ કરીને 2024માં લોકસભાની ચૂંટણી આવે છે અને ચૂંટણીના માધ્યમથી ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી એ માત્ર પાર્ટી સાથે સાથે સમગ્ર લોકોને લઈને ચાલે છે, લોકોના વિચારો જાણીને ચાલે છે અને એ મુજબ સંકલ્પપત્ર બનાવતા હોય છે અને સંકલ્પપત્ર બન્યા પછી 5 વર્ષ સુધી એ બાબતનું કામ હંમેશા ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે. ભૂતકાળમાં પણ 2014માં એ પ્રકારનું કામ કર્યું હતું. 2019માં પણ લોકોના વિચારો જાણીને બધાને સાથે રાખીને એ પ્રમાણેનું સંકલ્પ યાત્રા કર્યું હતું અને એ સાથે સાથે 10 વર્ષમાં મોટા ભાગે જે સંકલ્પો કર્યા હતા એ 95%થી વધારે સંકલ્પ આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે એટલે કેન્દ્રની સરકારે એ પૂર્ણ કર્યા છે.
સુરતની જાણીતી સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ઘીના વેચાણ કરતા